ઈસ્લામિક દેશ અબુ ધાબીમાં પહેલું હિન્દુ મંદિર બનીને તૈયાર થઈ ચૂક્યું છે. બસ રાહ જોવાઈ રહી છે તેની પ્રાણ પ્રતિષ્ઠાની...આ મંદિર પશ્ચિમ એશિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર છે. લાલ પથ્થરથી બનેલું આ મંદિર ભક્તો માટે બનીને તૈયાર છે. ચૌદમી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મંદિરનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આવો જોઈએ કેવું છે રણમાં બનેલું આ ખાસ હિન્દુ મંદિર.
આ ધરતી ઉપર આવા પારંપરિક મંદિરની ભેટ મળે એવી કોઈને કલ્પના નથી, પણ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પથી, મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી, યુએઈ અને ભારતના નેતાઓની દીર્ઘ દ્રષ્ટિથી અને આ દેશના લાખો માણસોની પ્રાર્થના અને પુરુષાર્થથી આજે આ મંદિર તૈયાર થઈ ગયું છે.
આ મંદિરમાં મુકાયેલી એક એક ઈંટ એ હજારો ભાવિકોના પ્રાર્થનાનું પ્રતીક છે. તે તમામની પ્રાર્થનાઓ અહીં સાકાર થયેલી જોવા મળશે.
આ મંદિર એ શ્રદ્ધા, પ્રેમ અને ભક્તિનું કેન્દ્ર છે.
અબુધાબીમાં મંદિર થાય એ તો ખરેખર ચમત્કાર છે. ભગવાનની ઈચ્છાથી આ થાય છે. કમળ ખીલી ઉઠે રેતીમાં, એના જેવું.
અબુધાબીમાં જ્યાં ચારે બાજુ રેત જ રેત જોવા મળે છે, તે રણમાં એક ભવ્ય, દિવ્ય અને નવ્ય હિન્દુ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. બીએપીએસના હિન્દુ મંદિરનું ચૌદ ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકાર્પણ કરે તેવી સંભાવના છે. મંદિરને હાલ અંતિમ રૂપ આપવામાં આવી રહ્યું છે. પીએમ મોદી તેર ફેબ્રુઆરીએ અબુધાબીમાં શેખ જાયદ સ્ટેડિયમમાં અહલાન મોદી કાર્યક્રમમાં ભારતીય સમુદાયને સંબોધિત કરવાના છે. ત્યાર પછી આ મંદિરનું ઉદ્ઘાટન કરે તેવી પૂરી સંભાવના છે.
આ મંદિરના પ્રત્યેક પથ્થરમાં આધ્યાત્મિકતા કંડારાયેલી છે, જે હજારો વર્ષ સુધી પ્રત્યેક વ્યક્તિને જીવનને સાર્થક બનાવવાની પ્રેરણા આપે છે.
हम सनातन हिंदू हमारी मंदिर है पहचान। भगवन मूरत दर्शन पूजन मंदिर श्रद्धा स्थान। भगवन
આ મંદિર પશ્ચિમ એશિયાનું સૌથી મોટું મંદિર છે. સાતસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલું આ મંદિર વર્ષોના વર્ષો સુધી અડીખમ ઊભું રહેશે. મંદિરમાં સાત અમીરાતોના પ્રતિનિધિત્વ કરનારી સાત મિનારો છે. મંદિરનું નિર્માણ સત્યાવીસ એકર જમીન પર કરાયું છે. મંદિર બનાવવા માટે રાજસ્થાનથી અબુધાબીમાં ગુલાબી પથ્થરો પહોંચાડાયા હતા, જેને યુએઈની ભીષણ ગરમી પણ કંઈ નહીં કરી શકે.
આ દેશની કાળઝાળ ગરમીમાં અથાગ પુરુષાર્થ કરીને જે કારીગરોએ આ મંદિરનું નિર્માણ કર્યું છે, એ મંદિર નિર્માણ પુરુષાર્થ અને સહનશીલતાનું પ્રતીક બની રહેશે.
આ મંદિરના નિર્માણમાં અનેક લોકો તન, મન, ધનથી સમર્પિત થયા છે, એટલે આ મંદિર એ લોકોના સેવા અને સમર્પણનું પ્રતીક બની રહેશે.
मनुआ भटकत स्थिर हो, शांति परम पावत सभी आदर सिखते धीर हो। शांति परम पावत सभी आदर सिखते धीर हो। उस भूमि पर बसे सदा हो।
મંદિરના નિર્માણ માટે રાજસ્થાનના ગુલાબી પથ્થરોની સાથે ઇટલીથી ખાસ સંગે મરમર લાવવામાં આવ્યા હતા. કાર્બન ફૂટપ્રિન્ટને ઓછી કરવા માટે મંદિરના પાયામાં કોન્ક્રીટના મિશ્રણની સાથે ફ્લાય એશનો ઉપયોગ કરાયો છે. એશિયાનું આ સૌથી મોટું મંદિર બત્રીસ પોઈન્ટ બાણું મીટર ઊંચું, ઓગણએંશી પોઈન્ટ છ્યાસી મીટર લાંબુ અને ચોપન પોઈન્ટ છ્યાસી મીટર પહોળું છે. મંદિર બનાવવા માટે અઢાર લાખ ઈંટનો ઉપયોગ કરાયો છે.
બીએપીએસ હિન્દુ મંદિર એક મૂલ્યોનું ધામ છે, શ્રદ્ધાનું ધામ છે, ભક્તિનું ધામ છે, પ્રેમનું ધામ છે, પણ બહુધા વૈશ્વિક મૂલ્યોનું ધામ છે. માનવ માત્રનું આ ધામ છે. આ એક ભગવાનનું ઘર છે અને ભગવાનના ઘરની અંદર કોઈ પણ દેશ, કોઈ પણ ધર્મ, કોઈ પણ રંગ, કોઈ પણ બોલી, કોઈ પણ માન્યતાનો કોઈ ભેદભાવ નથી. તેથી જ પ્રમુખ સ્વામી મહારાજના શબ્દોમાં, મહંત સ્વામી મહારાજની ભાવનામાં, this is truly a spiritual oasis for global harmony, where all are welcome from all backgrounds, all beliefs, and all places, all cultures, and all religions.
દિવ્ય અને ભવ્ય આ મંદિરની મુલાકાતે થોડા દિવસ પહેલા જ બેતાળીસ દેશના રાજદૂત પરિવાર સાથે આવ્યા હતા. યુએઈમાં ભારતના રાજદૂત સંજય સુધીરે તમામ રાજદૂતને આમંત્રણ આપ્યું હતું. તમામ રાજદૂતોએ મંદિરની કામગીરી પૂર્ણ થવા પર આનંદ વ્યક્ત કર્યો, સાથે જ કહ્યું કે એક સમયે અસંભવ લાગતું આ કામ વાસ્તવિક બની ગયું છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ દેશ અને વિદેશમાં બારસોથી વધુ મંદિરનું નિર્માણ કરીને હિન્દુ ધર્મની પતાકા ચારે બાજુ લહેરાવી છે. ત્યારે ઇસ્લામિક કન્ટ્રીમાં બનનારું આ મંદિરને હિન્દુઓની પેઢીઓ ક્યારેય નહીં ભૂલે. Bureau report, Zee media.